સુરતના ઉમરપાડામાં ખાતરની અછત. સવારે ચાર વાગ્યાથી ખેડૂતો લાગ્યા છે લાઈને. ખેડૂતોને ખાતરની બે જ બોરી અપાતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વાવણીના સમયે ખાતર ન મળતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. સુરતના ઉમરપાડાના આ દ્રશ્યો છે કે જ્યાં ખાતરની અછતને કારણે વહેલી સવારે ચાર વાગ્યાથી ખેડૂતો કતારમાં ઊભા છે. ખેડૂતોને ખાતરની માત્ર બે બોરી આપવામાં આવી રહી છે. હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોએ વાવણી કરી લીધી છે. આ વાવણીના સમયે ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત છે, ત્યારે ખાતર નથી મળતું. સવારે ચાર વાગ્યાથી ખેડૂતો લાગ્યા છે લાઈને. ખેડૂતોને ખાતરની બે જ બોરી અપાતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વાવણીના સમયે ખાતર ન મળતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. સુરતના ઉમરપાડાના આ દ્રશ્યો છે કે જ્યાં ખાતરની અછતને કારણે વહેલી સવારે ચાર વાગ્યાથી ખેડૂતો કતારમાં ઊભા છે. ખેડૂતોને ખાતરની માત્ર બે બોરી આપવામાં આવી રહી છે. હાલ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોએ વાવણી કરી લીધી છે. આ વાવણીના સમયે ખેડૂતોને ખાતરની તાતી જરૂરિયાત છે, ત્યારે ખાતર નથી મળતું.